દાદા મજામાં આમાં સૌથી વધુ મજાનો વિષય એ છે કે એ સૌથી વધુ મજાનો વિષય એ છે કે હું જ્યારે આમ આદમી પાર્ટીમાં જોડાયો સપ્ટેમ્બર બે હજાર વીસમાં ત્યારે એવું બધું કર્યું પછી લગભગ પહેલી સભા અહીંયા તુલસી આર્કેડમાં જ હતું તાર્યાલય ઓપનિંગ અને એ વખતે દીપકભાઈને બધા જોડાયા હતા લગભગ પાછળ પાછળના ગાળામાં હતી અહીંયા આવડું આજ હા તે દિવસે અહીંયા ઘણી મોટી સભા થઈ હતી ત્યારે ખાસા બધા લોકો હતા અને એ દિવસથી લઈને આ દિવસ સુધીમાં કેટલો બધો બદલાવ આવી ગયો અને કેવડું મોટું કામ આપણા બધાના હાથે થઈ ગયું એ તો બહુ મોટી વાત છે તે દિવસે તો આપણે એક સપનું લઈને હાલતા હતા કે આપણે આમ કરશું ગુજરાતમાં બહુ નાના નાના માણસો આપણે હતા રાજનીતિના રાજનીતિમાં હતા પણ આપણી આમ કહેવાય કે રાજનીતિક હેસિયત બહુ નાની હતી આપણને કોઈ કઈ બહુ ગંભીરતાથી જોતા નહીં કોઈ આપણને સિરિયસ લે નહીં આપણી પત્રિકા કોઈ વાંચે નહીં ઠીક છે આપણે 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 ને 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 કાર્યાલય પોસ્ટ એવું આપણું કામ હતું પણ એ નહીં જોવા વાળા લાખો લોકો કરતા સપનું જોવા વાળા પાંચસો લોકોમાં તાકાત બહુ મોટી હતી ને એ આજે સાબિત થઈ ગઈ એટલે જે સપનું પૂરા દિલથી જોઈએ છે આત્મામાંથી જે અવાજ નીકળે આપણું મન એમ કે હું ગુજરાતમાં આ કામ કરવા માંગુ છું મારે શિક્ષણ સુધારવું છે રોડ રસ્તા સુધારવા છે રાજનીતિ સુધારવી છે અને પૂરા મનથી જે કામની પાછળ સમય ફાળવવામાં આવે એ કામ ભગવાન પણ સફળ કરાવતા હોય છે એ આજે આપણે સાબિત કરી બતાવ્યું આજે આખા ગુજરાતમાં માત્ર હજુ પાંચ વર્ષ પૂરા નથી થયા હવે થશે હમણાં સપ્ટેમ્બરમાં થશે જો હું એ વાતને રેફરન્સમાં લઉં તો કે જ્યાં આપણને લઈને કોઈને કંઈ ગંભીરતા જ નહોતી આમ આદમી પાર્ટીવાળાને તો કોઈ કંઈ ભાવે આપતું નહોતું અને પાંચે જ વર્ષમાં આપણે બધાય ભેગા મળીને એવડું મોટું કામ કર્યું કે આજે સૌથી ગંભીરતાથી આપણને લેવામાં આવે છે જનતા અને ભાજપ બે આપણને ગંભીરતા આ કામ શું કામ શક્ય બન્યું આ કામ એટલે શક્ય બન્યું કે આપણે બધાએ ખૂબ સંઘર્ષ કર્યો છેલ્લા પાંચ વર્ષમાં આપણે બધાએ ખૂબ વેઠ્યું આપણા પરિવારોએ તકલીફ વેઠી આપણા કારણે આપણી સોસાયટીમાં ઘણી વાર અગોરતા પડી હોય ચાર વખત પોલીસની ગાડી આવે સોસાયટીને એમ થાય કે આના ઘરે નકરી પોલીસ આવે એવું કરે છે તો આપણે બધાએ આપણી આસપાસવાળાએ આપણા પરિવારે આપણા પોતાના વ્યક્તિગત જીવનમાં આપણા બાળકોએ બધાએ ખૂબ મોટો સંઘર્ષ કર્યો પણ એનું પરિણામ એવું સારું મળ્યું પણ આપણું સપનું કઈ અહીંયા આવીને ઊભા રહી જવાનું નથી ગોપાલભાઈ ધારાસભ્ય બની ગયા ચારે બાજુ મજા આવવા માંડી ત્યાં સુધીનું સપનું છે જ નહીં સપનું તો એ વાતનું છે ગુજરાતની આખી સરકાર જે આમ આદમી પાર્ટીની હોય અને ભાજપ વાળા જેલમાં હોય એ સપનું એ બાર રે એ બાર રે તોય આપણું સપનું પૂરું ન ગણાય એમાં મારું તો ન જ ગણાય જેલમાં હોય તો જ બકે નહીં તો વાત અધૂરી પડે અને કમસે કમ બી વર્ષ જેલમાં રહેવા જોઈએ એટલે અહીં અહીં આવીને આપણી વાત પૂરી નથી થતી અહીંથી તો આપણા સપનાને બળ મળ્યું આપણા લક્ષ્યને તાકાત મળી કે હા ભાઈ હવે પહેલાં એમ લાગતું હતું થાશે નહીં થાય થાશે નહીં થાય હવે તો એમ લાગે થાશે જ એ બળ આપણને અહીંથી મળ્યું છે એટલે અહીંથી આપણા બધાની જવાબદારી બહુ મોટી બની છે હવે એમાં એક સારી વાત એ છે કે આમાં ઘણા એવા મિત્રો છે જે બે હજાર વીસ ની પછી વચ્ચે ક્યાંય દેખાડા નહીં પાછા દેખાય છે મજા આવે મને મિત્રો હું બધાને ઓળખું છું બધા ઘણા બધા રામ રામ કર્યા રસ્તામાં પણ એ બધા આવ્યા એનું સ્વાગત છે જયારે આવ્યા ત્યારે ભલે આવ્યા આપણા માણસો છે આપણા જેણે એક વખત આપણી રહીને કામ કર્યું હોય આપણા મટી ન જાય ક્યારેક સમય સંજોગ પ્રમાણે કોઈ કામ ધંધામાં ધ્યાન આપ્યું હોય કોઈ પરિવારમાં ધ્યાન આપ્યું હોય કોઈને કોઈ દુઃખ લાગી ગયું હોય આવું બધું બને પણ પાછા બધા ભેગા મળ્યા છે એટલે મને એવું લાગે છે કે બીજી કેસાવદર પછી બીજી મોટી ક્રાંતિ હવે સુરતથી થવાની છે અને એ ક્રાંતિ થાય એની જવાબદારી આપણી છે કેમ કે પહેલો પાયો અહીંથી નખાણો હતો વિસાવદર વિધાનસભાના લોકોએ આપણને બળ આપ્યું છે આ વખતે સુરતના મેયર બને એનાથી ઓછી કોઈ વાત હોવી ન જોઈએ એ આપણા બધાનું સપનું હોવું જોઈએ અને એ સપનામાં મારે તમને બધાને એક વિનંતી છે કે આ બહુ વિશાળ પ્લેટફોર્મ છે કંઈ બધાને ગમે એવું થવાનું નથી બધાની અલગ અલગ જ્ઞાતિ અલગ અલગ ઉછેર અલગ અલગ બધાની રીતભાત અલગ અલગ માન્યતા એવા હજારો લોકો ભેગા મળીને કોઈ એક વાત માટે આપણે સંમત થયેલા લોકો છે એટલે સો મુદ્દામાંથી એક જ મુદ્દા પર આપણે બધા સંમત હશું એ મુદ્દો હશે મેયર બનાવવાનો બાકીના નવ્વાણું મુદ્દામાં નવ્વાણું અભિપ્રાય હશે કોક કે આને મુદ્દો દેવાય આને ન દેવાય આને આ દેવાય આને આ દેવાય આને ટિકિટ દેવાય આને ન દેવાય આ ભાષણ કરાય આ ન કરાય આનો વિરોધ કરવો છે નથી કરવો સો મુદ્દામાંથી આપણે બધા એક જ મુદ્દા પર સંમત રહીને કામ કરશું તો એ એક મુદ્દો આપણે સફળતાપૂર્વક આપણે પાર પાડી શકીશું એટલે મારી બધાને વિનંતી છે કે હવે હું તો પરમેનેન્ટલી ગુજરાત આખાની નિશાવદરની જવાબદારી નીકળી ગયો છે હા હોતો નથી તમને બધાને મળવાનું થતું નથી તમે બધાએ ખૂબ આશીર્વાદ પ્રેમ આપીને મારી જેવા માણસને આગળ વધાર્યો છે રામભાઈ ધડુકને બધાએ ખૂબ મહેનત કરી ધર્મેશભાઈ પંકજભાઈ મહેન્દ્રભાઈ રજનીભાઈ પંકજભાઈ મથુરભાઈ તુલસીભાઈને તો અમે આરે લઈ લીધા છે હવે એટલે એને જમા કરી લીધા છે તુલસીભાઈને એક વાર ભાઈ ખરેખર તાલીમ લીધો બધા બહુ મહેનત કરે છે બહુ હોશિયાર વ્યક્તિ છે અને એટલું બધું કામ કરે છે કે એને તો વખાણ કરવા શબ્દો ઓછા પડે બધા મહાનુભાવો જે બેઠા છે જેડી ભાઈ કથિરિયા આખા બેસાણ તાલુકાનું કામ સંભાળ્યું અમારા મહેશભાઈ મોટી મોણ પરિસ્થિતિમાં બહુ દોડધામ કરી તો બધાના યોગદાન બહુ સારું છે એમાં તમારા બધાનું સૌથી મોટું યોગદાન એ છે ગોપાલભાઈ ઇટાલિયાને તમે અહીંથી પહેલાં ચમકાવ્યા પછી આખા ગામે સ્વીકાર્યા છે એટલે એ બે હજાર વીસની કોર્પોરેશનની ચૂંટણીમાં બધાએ બહુ મહેનત કરી છે તો મારી બધા પાસે એવી લાગણી છે કે બહુ મંદુક ન કરવું કોઈ વાતનું કેમકે આમાં બધાના હાથમાં બધું નથી હોતું આપણને જેમ લાગે કે મનોજભાઈ નિર્ણય કરવાની ભૂમિકાને બેઠા પણ મનોજભાઈ પચાસ વખત ઉપર પૂછતા હોય એમાં પચાસ વાત પૂછી હોય એમાં મનોજભાઈ કે એમ ત્રણ વાતમાં જ થયું હોય સુડતાલીસ વાત તો એ કેમય ન થઈ હોય હું એમય ન થઈ હોય તો તમે કેમય ન થવાની એમ એટલે જેમ જેમ સમય આગળ જશે એમ એમ આને ટિકિટ મળીને મને ટિકિટ મળીને આને ઓદ્ધો મળ્યો મને ન મળ્યો ને આનું ખરાબ દેખાવ ને બે ફેક આઈડી બનાવું કોમેન્ટું કરું એવું બધું આપણાથી એવું સમય બગડે એવું કામ ન થાય એની બધા કાળજી લેજો કેમ કે અંતે એનું કોઈ પરિણામ નથી આવતું મેં મારા જીવનમાં જોયું છે પાટીદાર આંદોલન વખતે ઓછી બુદ્ધિ હતી મારી તે વખતે ગમે એને કોમેન્ટોને આનંદ તેને વિડીયો કરવાનું ફોન કરવાનું રેકોર્ડિંગ કરવાનું એવું બધું કરતો બસ ખબર પડી કે આ તો ટાઈમપાસ છે આનાથી કાંઈ ખાવાનું નથી બે પેઢીઓ વહી જાય ને તો આ માર ધંધો હોય એટલે જે મેચ્યોર પોલિટિશિયન હોય જે સમજદાર નેતા બનવા માગતો હોય પીઢ નેતા બનવા માગતો હોય એ બધા આવી બધી વસ્તુ દાદું રહેવું જોઈએ નબળો સમય અમે જોયો કતાર ગામની ચૂંટણી હારી ગયા પછી લોકો અમારી હારે ફોટો પડાવવા તૈયાર નહોતા અને કોઈ ઘરે લઈ જવાય તૈયાર નહોતા અમે તો કહેતા હતા તારું કાંઈ ન આવે પણ હવે તને કાંઈ ખબર હોવી જોઈએ ને ભાજપમાં વયોજા હજુ તને કહેવી છે એવી સલાહ આપવા વાળા લગભગ એવું લિસ્ટ લાંબુ થઈ ગયું બધાએ કીધું કે હવે તું વયોજા આમાં કાંઈ થાય એમ નથી ગુજરાતમાં આમ થયું આમ છે તેમ છે નબળો સમય ચીરવી જાઓ નબળી વાત કોઈ થઈ ગઈ હોય નબળી ઘટના બની ગઈ હોય નબળી પરિસ્થિતિ આવી હોય નબળી એટલે આપણને ન ગમે એવી હકીકતમાં નબળું કઈ હોતું નથી પણ જે વાત આપણને ન ગમે ભાઈ મને લાગે છે ગવર્મેન્ટ ટિકિટ નહીં મળે તો એ અણગમતી વાત થઈ ગઈ તો એને જીરવી જવાની છે મને ઓદો નહીં મળે જીરવી પણ તમને ફેસબુકમાં આમ તેમ પોસ્ટ લખીને વિડીયો કરીને ફાંસને ચડાઈ દઉં ગોપાલ ઇટાલિયન તો એવું કાંઈ થવા નથી એમ તો આપણે ભાજપનો એટલો બધો વિરોધ કરીએ તો હારું એને કાંઈ થતું એટલે રાજકારણ એવડું મોટું ફિલ્ડ છે એવડું મોટું ફિલ્ડ છે કે તમે એક ડાળી તોડી શકો ઝાડ કોઈથી પડતું નથી કોઈ પાર્ટી હોય ઝાડ પડતું નથી ડાળી તોડી શકાય પાંદડા તોડી શકાય પણ ઝાડને કાંઈ ખાતું નથી એટલે આપણે એવા ખોટા પ્રયત્નોમાં ક્યાંય કોઈની વાતોમાં આવીને ગેરસમજણમાં આવીને કે કઈક ગફલતમાં આવીને ઉશ્કેરાઈ જઈને ને કે હું ઝાડું તોડી નાખું એમ કાંઈ તૂટ્યામ નથી ભાઈ આપણે બધા ભેગા કામ કરવાની માનસિકતાથી આગળ વધે તો મને એવું લાગે છે કે જે દિવસે આપણને કોઈ નોટું ઓળખતું તે દિવસે હત્યાવીસ સીટો આ ગામમાં મળી હદ આખો ગુજરાત ઓળખે છે તો હવે તો આપણો મેયર જ હોવો જોઈએ અને એમથી ઓછું જો કાંઈ આવે તો એ ભૂલ આપણી હશે છે જનતાની નહીં હોય અત્યારથી લખી લેજો બધા મેયરથી ઓછું કાંઈ હોય તો આપણા બધાની હૈયારી ભૂલ છે ગોપાલભાઈ સાહેબ બધાની આપણે કાંઈક ન કરવાના કામમાં સમય ફાળ્યો હશે તો જ એવું થાય એટલે બધાને મારી વિનંતી છે કે આ ઉર્જા અત્યારે જે છે લોકોની અંદર આપણે પોતાની અંદર સમાજમાં જે ઉર્જા આવી છે વિસાવદર પછી એ ઉર્જા વધે એવું કામ આપણે બધાએ કરવાનું છે ઉર્જા ઘટે એવું કામ ન કરતા નગળી પ્રવૃત્તિમાં નબળા વિચારોમાં કોઈ સમય ન ફાળવે કેમકે એનાથી કંઈ ખાવાનું નથી એટલે બધાને હું શુભેચ્છા પાઠવું છું મને વિશ્વાસ છે કે સુરતથી જ રસ્તો નીકળશે પહેલાં સુરતથી નીકળ્યો છે ને હવે સુરતથી નીકળશે અને અહીંથી હવે આપણી પાંચ રાજકારણની ભાષામાં જોઈએ તો બહુ ઓછો સમય છે અને આમ પૂરતો સમય છે ચાર મહિના એટલે બે હજાર વીસમાં મને યાદ છે કે ત્રણ ચાર મહિના પહેલાં ઓક્સીમિત્ર પ્રોજેક્ટ ચાલુ કરેલો ત્યારે બેનને અમે બધાએ અમારા સોસાયટીમાં જ ઉપર ફરતા હતા ઓક્સિમિત્રમાં હું બે બે જગ્યાએ જ ગયો હતો બધે ગયો નહોતો ચાર મહિના પહેલાં જ આપણે ઓક્સિમિત્ર પ્રોગ્રામ ચાલુ કર્યો હતો બધાનું પેલું ઓક્સિજન માપવા માટેનો પણ એ ચાર મહિનાની મહેનત એવડી રંગ લાવી કે સુરતમાંથી આમ આદમી પાર્ટીનો પાયો નખાઈ ગયો આ વખતે પણ ચાર મહિના બાકી છે આ વખતે આપણી પાસે ટીમ વધારે મોટી છે વધારે સારી છે લોકો વધુ સંખ્યામાં જોડાઈ રહ્યા છે ઉપરથી વિસાવદરનું પરિણામ આવ્યા પછી લોકોની આપણા પ્રત્યેની ધારણા છે એ બહુ સારી બની ગઈ છે કેજરીવાલ સાહેબનું સીધું માર્ગદર્શન નિયમિત મળી રહ્યું છે તો આપણે માટે બે હજાર વીસ કરતાં વધુ પોઝિટિવ ફેક્ટર આ વખતે છે અને એનો લાભ આપણે બધાએ સારી રીતે રહી લઈએ એવી બધાને મારી વિનંતી છે બધા ખૂબ મહેનત કરી રહ્યા છો સમાજના લોકોના પ્રશ્નો ઉઠાવો વિરોધ કરવો પડે ત્યાં વિરોધ કરો કાગળ લખવા પડે ત્યાં કાગળ લખો વિડીયો બનાવવા પડે ત્યાં વિડીયો બનાવો ડરવાની કાંઈ જરૂર નથી ટીમ બનાવો એકાબીજા સાથે હંપીને જો એ બધી મારી લાગણી બધા સમક્ષ વ્યક્ત કરું છું અને વિશેષમાં વિસાવદર વિધાનસભામાં સુરતમાંથી લગભગ લોકો એ બધાએ પાર્ટીમાં હોય કે પાર્ટીમાં ન હોય સૌથી વધુ સુરતવાળાએ ત્યાં મોરચો હંભાળ રાખે એટલે સુરતના તો એમે આપણે ઋણી છીએ પહેલીવાર હત્યાવી સીટો અહીંયા આવી આવીને ગીત સુરતવાળા પાછા ગોપાલભાઈને વિસાવદરમાં ધારાસભ્ય બનાવી એટલે સુરતનું ઋણ આપણે ચૂકવી શકીએ એમ નથી સુરતે આપણી ઉપર ખૂબ એહસાન કર્યું છે આપણી જવાબદારી છે એહસાન ચૂકવવાનું એટલે હવે પછી ચૂંટણી આવે ત્યાં સુધી કોઈ એક સેકન્ડે આપણી વેડફાય નહીં એવી રીતે ભાઈઓએ બહેનોએ યુવાનોએ કામ કરવાનું છે મનોજભાઈના નેતૃત્વમાં તમે બધા અત્યારે કામે લાગેલા છો ખૂબ સારી રીતે માર્ગદર્શન કરે છે રજનીભાઈ ધર્મેશભાઈ ને નવા પ્રમુખ બન્યા છે તો ધર્મેશભાઈ ને હું શુભેચ્છા પાઠવું છું શહેરના પ્રમુખ બનવા બદલ ધર્મેશભાઈ ને બધા સહયોગ આપજો જે કઈ વાત હોય કેમ કે આમ તો આપણે બધા શીખવાવાળા વાળા છે આપણે કોઈ ત્રીજી પેઢીના નેતા નથી કે આપણને બધું આવડતું હોય જેમ તમે શીખો છો હું શીખું છું એમ ધર્મેશભાઈ શીખે તો શીખતા હોય કઈક નાની મોટી ભૂલ થઈ હોય તો એને ચાપરે ચડાવવાના બદલે આપણે બેસીને ચર્ચા કરીએ કે કઈ વાંધો નહીં ચલો રસ્તો કાઢવાનો તો ધર્મેશભાઈને શુભેચ્છા મહેન્દ્રભાઈએ પણ ઘણા લાંબા સમય સુધી શહેર પ્રમુખ તરીકે જવાબદારી નિભાવી અને ખૂબ સંઘર્ષભેર્યું જીવન જીવ આમ તો વેપારી હતા હીરાના એ મજા મજાથી રૂપિયા કમાતા હતા ક્યાંથી આવા મને મળ્યા હું મળીને ભોળવી ગયો આપમાં વિધાનસભા બધું પણ બહુ સારી રીતે મહેન્દ્રભાઈએ બહુ સંયમ અને પીઠતા સાથે એક નેતા કેવો હોય એનો દાખલો આપી શકાય એવું કામ એમણે અહીંયા સુરત શહેરમાં કર્યું છે એમને શુભેચ્છા આપણા જૂના જાણીતા આવું લડીશ ટાઈમ તૈયાર જ હોય લડી લેવા માટે ભાજપ આવે એવા રામભાઈ ધડુપને પણ આપણે આભાર માનીએ એટલો ઓછો છે એમને આપણે બહુ સારું કામ કર્યું જોત જગતી રાખી છે રજનીભાઈ આપણા એકસો આઠ એ ગમે એ વાતમાં એકસો આઠ જ છે એટલે બધાનું પંકજભાઈ તાયડે મથુરભાઈ ખૂબ સારી રીતે મથુરભાઈ વિસાવદર વિધાનસભામાં મહેનત કરી સમય ફાળવો થોડી ઘણી તકલીફ વેઠવી પડી મારા કારણે પણ તોય લાગેલા છે એની મજા છે જેડીભાઈ કથિરિયા બધાનો શંભુભાઈ આજથી આવ્યા છે મેં જોયા મજા આવી મને બહુ સારું લાગ્યું તમે છે એટલે અને બાકી બધા વડીલો મિત્રો ભાઈ પરિમલભાઈ છે મહેશભાઈ નહીં આ કિરીટ કેપી મનસુખભાઈ મનસુખભાઈ આવે એટલે વાહ ભાઈ વાહ સરસ પંકજભાઈ દામેલિયા બધાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક હું આભાર વ્યક્ત કરું જેનું નામ ન લેવાનું એનો આભાર પાછું એવું હે જીતુભાઈ ઠીક હા જીતુભાઈ લે જીતુભાઈ જ આપણે ધ્યાન જ જીતુભાઈ બેઠા તો બધાનો ખૂબ ખૂબ આભાર આપણે આપણા મનને મોટું કરવાનું છે અને મનને મોટું કર્યા વગર પાર્ટી મોટી નહીં થાય અને પાર્ટી મોટી નહીં થાય તો કાંઈ નહીં થાય એટલે બધાની છેલ્લી વિનંતી વારંવાર ઈચ્છેક મનને મોટું કરજો જેને જે કોઈને પ્રમુખ બનાવે કોઈને ઉપપ્રમુખ બનાવે કોઈને વોર પ્રમુખ બનાવે કોઈ સ્ટેજ પર બેહાડ્યાન કોઈને આય બહેન કોઈને માય કાંઈ એ બધું જોઈ જોઈને મનમાં બળતરા ન કરવી બે કિલો વજન ઘટી જાય આમાં બંને મોટું કરવાનું કેમકે મેં આમ આદમી પાર્ટીમાં તેવું ઘણું જોયું છે કે ક્યારેક તમે સ્ટેજ ઉપર હો ક્યારેક ન હો ક્યારેક તમારા હાથમાં માઇક હોય ક્યારેક નહી હોય ક્યારેક ફોટામાં ફોટો હોય બેનરમાં ક્યારેક ન હોય એમની દુનિયામાં કોઈને કાંઈ ફરક નહીં પડે તમને એક જ ન ડાયાબિટીસ થઈ જાય બ્લડ પ્રેશર વધી જાય બાકી બધું એમ ફરક પડે એમ નથી એટલે આપણે આપણી ઉર્જાનો સદુપયોગ કરીએ મજા રાખવાનું જોઈ રહ્યો છું હું કતારગામની ચૂંટણી હારી ગયા પછી પછી તો હું પ્રમુખ નહોતો પાર્ટીનો મારી પાસે ગુજરાતમાં હોદ્દો નહોતો છતાં મેં એટલો સંઘર્ષ ચાલુ રાખ્યો વળી ભગવાને ટાણું મૂક્યું તે દિવસે હું પાણી જાઉં કે હવે તો મારો ફોટો નથી આવતો હવે તો મારું માઇકમાં નામ નથી આવતું ના એના કાર્યક્રમમાં હું નથી ને હવે મારે શું કરવાનું નામ ને તેમ કકલાટ કર્યો હોય તો ફેંકાઈ ગયો હોય તે દિવસે નક્કી કર્યું કાંઈ વાંધો નહીં કાંઈ બેનરમાં ફોટા હોય એ જ મહાન હોય એવું ન હોય જેના ફોટા નથી ને એ આ દેશમાં મહાન થઈ ગયા જેથી કેમેરાની શોધ નહોત કરી ને તેથી જે માણસોએ કામ કર્યું એ મહાન છે કે જરૂરી થોડું છે ખોટો હોય મહાન હોય કેમેરાની શોધ ન જ થઈ તે જે માણસો એ મહાન નથી તો મહાનતા કામના આધારે છે માઇક ના આધારે મંચના આધારે ફોટાના આધારે હોદ્દાના આધારે કોઈ મહાનતા નથી એ તો આપેલું પેલું વેન્ટિલેટર છે હોદ્દો વેન્ટિલેટર છે હોદ્દો હોય ત્યાં સુધી મોટી તોપ છે લઈ લીધો તો તો તોપ બંગારમાં વહી જાય એટલે એવું આપણે કોઈ એવું મોહતાજ ન રહીએ કે વેન્ટિલેટર વાળી ઇમેજ હોય આપણી આપણી ઇમેજ આપણા કામના દમ પર હોય એવું કામ આપણે બધા કરીએ તો જનતા પણ આપણી ઉપર વિશ્વાસ કરે જનતા આપણને સપોર્ટ આપે એવી મારી લાગણી છે મનોજભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ આપણે શુભેચ્છાઓ પાઠવીએ છીએ મનોજભાઈ સૌથી વધુ સંઘર્ષ આમ આદમી પાર્ટીમાં મનોજભાઈ અને કિશોર કાકાએ બે આમ તો કર્યો નહીં કિશોર કાકા એમની એ ઉંમરમાં સંઘર્ષ કરતા હતા અને કિશોર કાકાના સાથી બનીને મનોજભાઈ લાંબા સમય સુધી સંઘર્ષ કર્યો અને એના પછી

જે બાંધછોડ કરવી પડે અથવા જે વખત ક્યાંય થોડુંક ટાઈટલી વાત કરવી પડે તો મનોજભાઈ કહેતા હોય છે એ મનોજભાઈને શુભેચ્છાઓ સૌને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ બધાનો આભાર